Audio Jungle.
જય લીંબાયત, જય સન મહારાજ. સમાજ દર્શન ચેનલમાં આપ સૌનું શાનદાર સ્વાગત કરું છું. અત્રે પ્રાચી તીર્થ ખાતે સોરઠિયા વાળંદ સમાજની અહીંયા એક ધર્મશાળા એમને બનાવેલી છે. તો સોમનાથ સમૂહ લગ્ન સમિતિ દ્વારા તારીખ સાત બાર બે હજાર ચોવીસના રોજ સમસ્ત સોમનાથ વાળંદ સમિતિ તરફથી અહીંયા સમૂહ લગ્નનું આયોજન થયેલું છે. તો આ સમૂહ લગ્નને માણવા અને અહીંયા ગુજરાતભરના વાણંદ સમાજમાંથી જે પધારેલા અગ્ર કાર્યકરો અથવા મહાનુભાવો અહીંયા હાજર છે, એમને મળવા સમાજ દર્શન ચેનલની ટીમ અત્રે ઉપસ્થિત છે. આજે આ જે સમિતિ છે, આ જે ટ્રસ્ટ છે, એની જે કાર્યરચના અથવા જે એમની આ ધર્મશાળા જોઈ અને ખરેખર સમાજ દર્શન ચેનલ વતી એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આ સમિતિ આ ધર્મશાળાની ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે એવી સમાજ દર્શન ચેનલ વતી પણ એક તમને શુભકામના પાઠવું છું. અત્રે મારા વિડીયોમાં દર્શક મિત્રો, આપ જે ધર્મશાળા છે એનું જે ગ્રાઉન્ડ છે, એના જે રૂમો છે, ખરેખર બહુ સારી એવી પ્રગતિ છે અને હજુ પણ આ ટ્રસ્ટ આ ધર્મશાળાનો વિકાસ કરવા અવિરત પ્રયત્નો કરી રહી છે. અને આજે જે સમૂહ લગ્ન થાય છે એનો હેતુ પણ એવો છે કે આમાંથી જે કંઈ નાની મોટી બચત થાય, એનો જે ખર્ચ જે બચત થાય એ બચતનો ઉપયોગ આ ધર્મશાળાના વિકાસ કાર્ય માટે કરવા આ સમિતિ સજ્જ થઈ રહી છે. તો હું પણ ગુજરાતભરના નાઈ વાળંદ સમાજને એક નમ્ર અપીલ કરું છું કે આવા જે સેવાભાઈ પરમાર્થના કાર્યો જ્યાં થતા હોય ત્યાં આપ પણ આપનો બને એટલો સહયોગ, સેવા સહયોગ આપવા એક સમાજ દર્શન ચેનલ વતી શ્રી આરજી લિંબાચિયા આપને એક નમ્ર વિનંતી કરે છે. અત્રે આપ જોઈ રહ્યા છો મારા વિડીયોમાં કે આ જે ટ્રસ્ટ છે એના સર્વ કાર્યકરો અને સર્વ ટ્રસ્ટીઓ અહીંયા મારા વિડીયોમાં તમને ઉપસ્થિત છે. હવે ખાસ તો સુરતથી પધારેલા શ્રી લલિતભાઈ ભટ્ટી સાહેબને વિનંતી કરું કે આ ધર્મશાળા વિશે અથવા આ ટ્રસ્ટ વિશે આપણને થોડી ઘણી માહિતી આપશે શ્રી લલિતભાઈ ભટ્ટી.
જય લીંબોચ, જય શેન મહારાજ. SAMAJ DARSHAN CHANNEL R G Limbachiya સાહેબ અને એમની સાથે આવેલા જે કંઈ સમાજના શુભચિંતકો છે એમનો પણ ખૂબ ખૂબ આભાર કે ગુજરાતભરમાંથી સમાજમાં થતી નાની કે મોટી પ્રવૃત્તિઓને ચેનલના માધ્યમથી દુનિયાના, સમાજના, ગુજરાત સહિત વિશ્વભરના લોકો જોઈ શકે સમાજની પ્રગતિને, એમના વિકાસને અને ઉત્તરોત્તર એમાં કંઈક આપણે નવું કરી શકીએ એવી ભાવના સાથે અત્રે તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. પણ આ સંસ્થાની વાત કરતાં મને અતિ આનંદ એટલા માટે થાય છે કે નાના એવા સેન્ટરની અંદર આજથી બે હજાર સાતમાં સમાજના ચાર કે છ વડીલોએ એક આનો પાયો નાખ્યો હતો અને પછી આ સમાજના યુવાનોએ એના આજુબાજુના ચાર તાલુકા મળીને એક કાર્યકર્તાઓની ટીમ બનાવી અને આ સંસ્થાને વધુ મજબૂત કેમ બનાવવી, આમાં વધુ વિકાસ કેમ કરવો, વધુ સુવિધા કેવી રીતે પ્રાપ્ત કરવી એ માટે સતત પ્રયત્નશીલ છે. અને કાર્યકર્તાઓનો પણ ખરેખર આપણે આભાર માનીએ છીએ કે એક ગામડાની અંદર રહેતા હોવા છતાંય બાજુના સેન્ટરમાં આવી અને આવી તનતોડ મહેનત કરે છે અને સમાજના ઉત્કર્ષના કાર્યો કરે છે. પણ આ ટ્રસ્ટની વાત સાથે સાથે છેલ્લા ચાર વર્ષથી પ્રાચી તીર્થ ખાતે સેન ભગત ધર્મશાળાના લાભાર્થે સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છે અને આ સમૂહ લગ્ન થયા પછી સમાજની અંદર જે કંઈ ફંડ બને છે આ તમામ ફંડ આ સંસ્થાના વિકાસ માટે અને માત્ર ને માત્ર સંસ્થાના વિકાસ માટે પ્રયત્નશીલ છે. આવા તમામ ટ્રસ્ટીઓ, કાર્યકર્તાઓ, સમૂહ લગ્ન સમિતિના યુવા કાર્યકર્તાઓ, આ તમામ પ્રશંસા અને અભિનંદનને પાત્ર છે. પણ હું છેલ્લે એટલું કહીશ કે આવી સંસ્થાઓથી પ્રેરણા લઈ અને ગુજરાતભર કે દેશ વિદેશ જ્યાં પણ આપણો સમાજ વસે છે ત્યાં આમાંથી પ્રેરણા લઈ અને એ પણ એના પોતાના સેન્ટરમાં એવા વિકાસના કાર્યોનો જો મંડાણ કરે તો કાર્ય ક્યારેય અટકતું નથી. પરમાર્થનું અને નિસ્વાર્થ સેવાનું કાર્ય હોવું જોઈએ. આટલું કહી મારા શબ્દોને વિરામ આપું છું અને ખૂબ ખૂબ આભાર SAMAJ DARSHAN CHANNEL અને લિંબાચિયાભાઈની ટીમનો.
ખૂબ ખૂબ આભાર લલિતભાઈ ભટ્ટી સાહેબનો. બહુ સરસ એવી માહિતી અને રજૂઆત એમને એમના શિક્ષિત શબ્દોમાં કરી છે અને જે રજૂઆત ખરેખર દિલ સ્પર્શી હતી, હૃદય સ્પર્શી હતી. જ્યાં આવી રજૂઆત થતી હોય, જ્યાં આવો શિક્ષિત સમાજના વ્યક્તિઓ જ્યાં આગળ આવતા હોય ત્યાં ખરેખર એ ટ્રસ્ટ, એ ધર્મશાળા કે સમાજનો ચોક્કસ વિકાસ થાય છે, થાય છે ને થાય છે. હું પણ આ સમિતિ, આ ટ્રસ્ટ માટે એક નાનકડી એવી લાઈન કહું છું કે આ ટ્રસ્ટીઓ શ્રી, તમને એક નાનકડું વાક્ય કહું છું કે નદીઓ તમને મળવા આવે છે, નદીઓ તમને મળવા આવે છે, બસ માત્ર તમે સમંદર બની જજો.
તમે માત્ર સમંદર બની જજો. આનો કહેવાનો અર્થ એવો થાય છે કે ગુજરાતભરનો નાઈ વાળંદ સમાજ અહીંયા તમને મદદ કરવા આવશે, પ્રેરાશે. માત્ર તમે સમંદર જેવું દિલ રાખજો. સમંદર જેવા જ્યાં તમારા દિલ હશે, જ્યાં તમારા કાર્યો હશે, ત્યાં તમારા કાર્યોની સતત નોંધ આપણો નાઈ વાળંદ સમાજ લેશે, લેશે ને લેશે. અને તમારા કાર્યમાં સૌ કોઈ તમારું કામ બોલશે. તમારા કામ બોલવાથી સમાજ પ્રેરાશે અને એ પ્રેરાશેથી તમારો વિકાસ થશે. હવે આગળ વિશેષ માહિતી આપણને શ્રી અનિલભાઈ સોલંકી સાહેબ આપણને આપે છે, તો એમને વિનંતી કરું, અનિલભાઈ સોલંકી સાહેબ આ સંસ્થા વિશે, આ ટ્રસ્ટ વિશે અથવા તો આ સમિતિ વિશે આપ આપના શબ્દોમાં સમાજને કંઈ કહેશો.
અનિલભાઈ અનિલભાઈ સોલંકી. અનિલભાઈ સોલંકી.
પહેલાં તો જય લીંબચ, જય સેન મહારાજ. આ સંસ્થા બે હજાર સાતથી અમે જ્યારે શરૂઆત કરી છે આ સેન્ટરની અંદર, આ એક નાનું સેન્ટર પ્રાચી કહેવાય. આ સેન્ટરની સાથે સાથે આજુબાજુના ગામડાઓમાંથી અમે નાના નાના કાર્યકર્તાઓ ગોત્યા છે અને ક્યાંથી અમે શરૂઆત કરી છે. બે હજાર દસની અંદર અમે અહીંયા મહાસંમેલનનું આયોજન કર્યું છે. સંમેલન થઈ ગયા પછી અમે આ દસ નવ રૂમના મોટા દાતાઓ અમને મળ્યા છે. ત્યાર પછી એનો બધી કાર્યક્રમ કર્યો, એનું મોટું સંમેલન કરી અને આયોજન કરેલું છે. ત્યાર પછી અમે આ ડેલા આ છે જે બધા કાર્યક્રમો બધા કરેલા છે. અત્યારે અમે ચોથા સમૂહ લગ્ન કરે છે. આ સમૂહ લગ્નની અંદર જે ફંડ ફાળો વધે છે એનો આ સંસ્થાનો વિકાસ કરીએ છીએ અમે લોકો, કે એમાં આજે બહારથી ગમે ત્યારે અહીંયા સો વાર કાચી અને એકવાર પ્રાચીનું જે અહીંયા જેનું મહત્ત્વ છે એ સેન્ટરની અંદર આપણું બહુ ખૂબ સરસ આપણું નામ છે અહીંયા સોરઠિયા વાણંદ ધર્મશાળા પ્રાચી તીર્થ. ત્યાં એ સેન્ટરની અંદર બહુ કાર્ય થઈ રહ્યા છે અહીંયા. તો બધા લોકોને વિનંતી છે કે ગમે ક્યારે પણ અહીં આવો તો અવશ્ય આપણી શ્રી સેન ભગત ધર્મશાળાની મુલાકાત લ્યો. એટલું કહી વિરમું છું. જય લીંબચ.
ખૂબ
સમસ્ત નાઈ વાળંદ સમાજને અનુરોધ છે મારો કે ક્યારેય પણ પ્રાચીમાં પધારવાનું થાય છે તો આપણે ધર્મશાળા છે, બધા જ ગોળ કે કંઈ અહીંયા નથી ભેદભાવ, ટોટલી આપણા નાઈ સમાજ હોય કોઈ પણ અહીંયા આવી શકે છે અને બધાને હાર્દિક નિમંત્રણ છે કે ક્યારેય પણ આવો પ્રાચી તો અવશ્ય મુલાકાત લ્યો અમારી પ્રાચીની ધર્મશાળાની.
સો વાર કાશી એક વાર પ્રાચી.
સો વાર કાશી, એક વાર પ્રાચી.
વાહ વાહ, બોલો લીંબચ સેન મહારાજ કી.
આ જ્યારથી બે હજાર સાતથી જ્યારથી ટ્રસ્ટ આ આ લોકોએ ટ્રસ્ટને અને જે ટીમ બનાવી હતી અને વડીલો હતા, વડીલોમાં જે હતા એ અત્યારે લગભગ કોઈ નથી એમ, તો એની નીચે જે યુવા ટીમ ચાલુ તૈયાર થઈ છે, અરવિંદભાઈ ચૌહાણ છે, અનિલભાઈ સોલંકી છે અને અમારા જેવાને પચાસ પચાસ કિલોમીટરમાંથી જે ગોતીને આવ્યા છે અને સાથ આપે છે, સહકાર આપે છે, એમ એ બદલ બધી સમાજ બદલ આવો સાથને સહકાર આપે તો સમાજના કામ કાયમી માટે કાયમી માટે અને કાયમી ધોરણે થતા રહેશે એવી હું અપેક્ષા રાખું છું. જય માતાજી.
સારા શબ્દોમાં રજૂઆત કરી અને સર્વ વાણંદ સમાજના ભાઈઓને અહીંયા આવકારે છે, દિલથી આવકારે છે. તો ગુજરાત પરના નાઈ વાણંદ સમાજ જ્યારે પણ આપ આવા તીર્થ સ્થાનો તીર્થ સ્થાનોની મુલાકાત લેતા હોય ત્યારે ફરજિયાત તમે પ્રાચી આવજો અને પ્રાચી આવો ત્યારે અહીંયા ધર્મશાળા આપને આવકારે છે, અહીંયા જરૂર પધારજો. વિશેષ ખૂબ ખૂબ આનંદ થાય છે. આજે હું બે વાગ્યાથી મારી ટીમ સાથે અહીંયા આવ્યો છું, પણ બે વાગ્યાથી આવ્યાથી જે એમના કાર્યકરો છે ને એમાં મોસ્ટ ઓફલી યુવા કાર્યકરો છે. યુવા કાર્યકરોનું કામ જોઈ અને ખરેખર હું પણ એક રોમાંચિત ગદગદિત થઈ ગયો છું કે આટલા જે યુવા કાર્યકરો છે પણ એમના બહુ આટલા મોટા કામ જોઈ અને હું પણ એક શુભકામના આપું છું, એમને શુભાશીષ આપું છું. અને મા લીંબચ, મા ભગવતી લીંબચ અને સેન મહારાજ પાસે એવું પણ એવી પ્રાર્થના કરું છું કે તમારા હર કાર્યમાં દૈવી ચમત્કાર કે કોઈ દેવ કૃપા થાય એવી મારા તરફથી શુભકામના. અસ્તુ. શ્રી રમણભાઈ લિંબાચિયા. કટ કરો એક વખત. સમાજને નમ્ર વિનંતી કે આ સાથે ફૂલ સ્ક્રીન ઉપર બેંક ડિટેલ મૂકું છું, તો સમાજના દાતાશ્રીઓએ યથાશક્તિ આ સંસ્થામાં દાન આપવા એક નમ્ર વિનંતી કરું. સાથે ગૂગલ પેનું સ્કેનર પણ મૂકું છું, તો ફરીવાર સમાજના દાતાશ્રીઓને વિનંતી કરું કે આ સ્કેનર ઉપર આપ યથાશક્તિ દાન ઓનલાઈન પે કરી શકો છો. અસ્તુ. શ્રી રમણભાઈ લિંબાચિયા, સમાજ દર્શન ચેનલ. જય માતાજી, જય લીંબચ, જય સોમનાથ.
માતાજી. હાય ગાઈઝ, જય માતાજી. મારું નામ છે જાનવી અને અત્યારે મારા દાદા મને ક્વેશ્ચન પૂછશે એમની સમાજ તરફથી, એટલે હવે હું એમના આન્સર આપતી રહીશ ને એમની ચેનલને તમે ફોલો કરતા રહેજો, લાઈક કરતા રહેજો ને એમને તમે આગળ વધતા તમે સપોર્ટ કરતા રહેજો. સ્ટાર્ટ દાદા.